તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, માત્ર બેતાલીસ વર્ષની ઉંમરે શેફાલી જરીવાલાના મોતના સમાચારે બધાને ચોંકાવી દીધા છે. સૂત્રો અનુસાર અભિનેત્રીનું હાર્ટ એટેકથી મોત થયું હોવાનું અત્યારે સામે આવ્યું છે. જોકે મિત્રો, તેમના પરિવાર દ્વારા હજુ સુધી કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. હવે મિત્રો, આ અંગે મુંબઈ પોલીસે એક ચોંકાવનારો ખુલાસો કર્યો છે. મિત્રો, એક અહેવાલો અનુસાર શેફાલી જરીવાલાની તબિયત અચાનક રાત્રિના બગડી ગઈ હતી. ત્યારબાદ તેને બેલેવ્યુ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. હોસ્પિટલ પહોંચતાની સાથે જ ડૉક્ટરોએ તેમને મૃત જાહેર કરી દીધી હતી. મિત્રો, ત્યારબાદ તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો. મિત્રો, પ્રાથમિક અહેવાલો એવા હતા કે શેફાલીનું હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયું છે, પરંતુ મિત્રો, મુંબઈ પોલીસે કંઈક અલગ જ કીધું છે. ગઈકાલે રાત્રે શેફાલી જરીવાલાના મૃત્યુ બાદ મુંબઈ પોલીસ અને ફોરેન્સિક ટીમ તેમના ઘરે પહોંચી હતી. મુંબઈ પોલીસ ઘરમાં કામ કરતા વર્કર અને અન્ય લોકોની અત્યારે પૂછપરછ કરી રહી છે. તો મિત્રો, એક આગળના ઇન્ટરવ્યૂમાં શેફાલી જરીવાલાએ જણાવ્યું હતું કે મિત્રો, તેમને માત્ર પંદર વર્ષની ઉંમરે વાયનો હુમલો આવ્યો હતો અને તેઓ ઘણા સમયથી આ રોગથી પીડાતી હતી. જોકે મિત્રો, ત્યારબાદ આજે એટલે કે મોડી રાત્રે તેનું એટેકના કારણે મૃત્યુ થયા હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.